Hey guys, good morning, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો ભાઈ આજે ઘણા બધા કામ પતાવવાના છે, ઘણા એડિટિંગના કામ છે, ઘણા બહાર જઈને પતાવવાના કામ છે. તો આજે બધું આપણે મેન્ટેન કરવાનું છે.
તો હું ને નીરવ નાસ્તો કરવા માટે બેઠા છીએ. જો કે ટોસ મારા નીરવના બેયના ફેવરિટ છે. હમણાં કેટલા દિવસથી ટોસ જ ખાઉં છું, પણ આપણે જે રાતે ગપગોલા પડ્યા હતા ને તો એ બે પાંચ ગપગોલા પડ્યા છે. મેં કીધું આપણે સવારના નાસ્તામાં છે ને એ ખાઈ લઈ. અને નીરવે જો ટોસ લઈ લીધા છે. નીરવ, આજે છે ને ઘણું બધું કામ મારે છે એ કરવાનું છે.
હમ
મારે છે ને નવા ડ્રેસ લેવાના છે, કારણ કે પાછળ હમણાં ફંક્શન ઘણા બધા આવે છે, તો ફિટિંગમાં બે ત્રણ દિવસ લઈને તો આપણે ડ્રેસ લઈ આવી, બરોબર છે? હમણાં નીરવ ના પાડી દે.
ના પાડી જ નથી, પણ આજ પ્રાયોરિટીમાં કામ પતાય એમ. જે મેન કામ હોય પહેલા, બાકીના કામ થોડા ઘણા છેલ્લા એમ.
એટલે એ આ ઇનડાયરેક્ટલી ના પાડવાની રીત છે નીરવની.
ના નહીં, હવે લેવા જાવ.
ઓકે, તો ક્યારે લેવા જવું તમને ખબર પડી જ જાય, કારણ કે જ્યારે લેવા જાવ ત્યારે તમને કહેવું. તો આજે જો ઉપર બધાય કપડામાં બ્લેક જ કલર હુકાડે છે, કારણ કે મારો બ્લેક નાઇટ ડ્રેસ છે, નીરવનો નાઇટ ડ્રેસ છે અને મારું બ્લેક પેન્ટ છે. જો બધાય બ્લેક કપડાં છે. તો આજે બપોરે છે અડદની દાળ, ભાખરી અને બાજરાના રોટલા. તો હમણાં શિયાળો છે ને તો ચોળીને ખાવાની મજા આવે. કાલે જો કે દૂધી દાળનું શાક ને રોટલી હતું ને તોય મેં તો ચોળીને જ ખાધું હતું. તો આજે આપણે અડદની દાળ બનાવવાની છે, તો આજે આપણે ચોળીને જ ખાવાનું. તો આજે જો ભાખરી બનવાની છે અને બાજરાના રોટલા બનવાના. તો નીરવ, તારે શું ખાવાનું છે?
આજે આપણે બે ખાવાની ઈચ્છા છે, ભાખરી હોય તો ભાખરી ને બાજરાના રોટલા હોય તો રોટલા, જે બી બને હાલે.
નહીં, બે બનવાનું છે.
એમ નહીં, એટલે જે બી આપો એ હાલશે એમ.
ઓકે, પણ તાર પાસે ઓપ્શન હોય તો પણ તને જે વધારે ભાવતું હોય તારે લેવાનું હોય લ્યો.
કાંઈ નહીં, બાજરાના રોટલા ખાઓ યા તો ભાખરી ખાઓ, જે બી હોય હાલશે બસ.
એવું કરવાનું, તારે બે અડધું અડધું ચોળી દેવાનું.
તો આજે જાડુને થોડાક લોચા લાપસી થઈ ગયા છે, કારણ કે સન્ડે આપણે સવારે વહેલા છે ને છ થી આઠ આપણે ક્રિકેટ રમવા માટે જતા હોય, પણ આ વખતે બે પ્લાન છે ક્રિકેટના. સેટરડે એટલે કે આજે છે ને રાતે જવાનું છે ક્રિકેટ રમવા માટે. એટલે અમે તો જો ભાઈ ક્રિકેટ રમવા માટે વહી જવાના છે. ઓકે, તમે તમારું રીતે કરી લેજો.
કાંઈ નહીં, અમારે આ ઘર છે જ, તમે ઘરે રહી લેવું. હમણાં તો નીરવને છે ને બધી એકલે જવાનો બહુ એટલે બહુ ચસ્કો ચડ્યો છે. એના ઉપરથી મને લાગે છે કે બાર છોકરી નથી ગમી ગઈ ને, કેમ કે જો એને જીમમાં જવું હોય ને તો અગાઉથી જ મને ના પાડે. જો કે એમાં તો મારે એવું જ છે કે હજુ હું વિચારું છું જીમ જાઉં કે ન જાઉં, પણ એક વાર એને મને નથી કીધું પાયલ તારે આવું છે. એ હાથેથી કે હા પાયલ તું ન આવતી, તું ન આવતી, કાક તો છે જ.
એમાં જ્યારે સિંગલ લાઈફ હોય ને ત્યારે આમ શું કે કપલ વાળી લાઈફનું બહુ આમ હોય, અને કપલ થઈ જાય ને પછી એમ હોય સિંગલ વાળી લાઈફનું, બધી જગ્યાએ એવું જ હોય.
પણ અત્યાર સુધી આ ત્રણ વર્ષમાં અત્યાર સુધી તો નહોતું સિંગલ લાઈફ, એટલે કાક તો જોલ છે. હું છે એની નથી ખબર, પણ કાક છે.
છોકરીનો કોઈ ચક્કર નથી, ક્રિકેટનો ચક્કર છે.
ક્રિકેટની વાત બરોબર છે, પણ જીમમાં કે ક્રિકેટ રમવા જાશું તું?
જીમમાં ઓનલી વર્કઆઉટ.
તો જો આજે આપણે નાસ્તામાં નવીન વસ્તુ લીધી છે, કચરિયું લીધું છે ખાવા માટે. અને કચરિયું જો કે મને એટલું બધું ભાવે નહીં અને હાવ નો ભાવે એવું નહીં, પણ કચરિયું છે ને એકદમ કોરું કોરું હોય ને તો મને હાવ નો ભાવે, થોડુંક તેલ વાળું હોય ને તો ખાવું ભાવે. તો જો આપણે કાળા તલનું કચરિયું ખાવા લીધું છે. અને અમદાવાદમાં તો અત્યારે તમે ગમે ત્યાં નીકળો ને તો કચરિયું કાઢતા જ હોય, ઠેર ઠેર છે ને બોર્ડ મારેલા હોય. એટલે મને લાગે અમદાવાદવાળા કચરિયું વધારે ખાતા હશે, અને બીજી સિટીમાં ખાતા હોય તો ખબર નહીં, કારણ કે અમદાવાદમાં જ મેં વધારે જોયું છે કચરિયું.
જો ભાઈ સવા છ થવા આવ્યા છે ને આપણે આઠ થી દસ આજે ક્રિકેટ રમવા માટે જવાનું છે, અને આજ થોડુંક દૂર જવાનું છે. અહીંયા નિકોલમાંથી અમે જઈએ છીએ ગાંધીનગર છે. અને જો સ્વેટર ને એવું લઈ લીધું છે. અત્યારે તો ઠંડી છે નહીં, કારણ કે રિટર્ન દસ વાગે પતે પછી અમે અગિયાર વાગે કોર ઘરે આવશું, એટલે ત્યારે રિટર્નમાં ઠંડી લાગશે.
હવે હું એવું પ્રિડિક્ટ કરું છું, પછી ઠંડી હોય કે ન હોય કંઈ નક્કી ન હોય. અને સાથે લઈ લીધું છે હેલ્મેટ, કારણ કે આપણે મોટી ગાડી લઈને નથી જતા, આપણે નાની ગાડી લઈને જઈએ છીએ એટલે.
તો આજે રાતે છે ને નીરવને નથી જમવાનું, કારણ કે એ ઓલરેડી બહાર વયો ગયો છે. તો મમ્મી, હું, પપ્પા ત્રણ જ જણા જમવાના છીએ. તો અમે ખીચડી અમારી ફેવરેટ બનાવવાના છીએ, કારણ કે ખીચડી નીરવ ખાઈ લે પણ એને અમાર જેટલી નથી ભાવતી, અમને બધા એને ખીચડી બહુ ભાવે છે. તો ખીચડી અને દૂધીનું શાકનો આજે પ્રોગ્રામ છે. જો કે દૂધીનું શાક મને ઓછું ભાવે, પણ આપણે તો ઘી ને ખીચડી ને સિંગતેલ ને ખીચડી મને બહુ ભાવે, તો આપણે ગમે એ ખાઈ લે. તો જો શાક વઘારી નાખ્યું છે અને ખીચડી તે આપણે ઉકાળવા માટે મૂકી દીધી છે. અને ખીચડીમાં કેવું થાય, પપ્પા છે ને એને આમ લાઈક બહુ ઢીલી ખીચડી ન ભાવે, એને થોડી કઠણ ટાઈપ ખીચડી હોય ને એવી ભાવે, અને મને છે ને બહુ ઢીલી ખીચડી ભાવે. તો આપણે છે ને મીડિયમ ખીચડી બનાવશું એટલે બધાય હાલે. જો કે મને એકદમ ઢીલી હોય ને એમાં ઘી નાખીને બહુ ભાવે, પણ શાક આરે ખાવી હોય ને તો એકદમ ઢીલી ખીચડી ન હાલે. તો આજે છે ને હાલવાનો ટાઈમ છે, હું હેન્ડસ્પ્રી નીચે લઈને આવી છું. મેં કીધું ટાઈમ મળે ને તો હું હાલી લઈશ, પણ ખબર નહીં એટલી બધી ઠંડી છે ને કે હાલવાનો કંટાળો આવે છે. તો વિચારું છું હવે આજે કઈ આપણે હાલવું બાલવું નથી. તો મમ્મી જોયા બેઠા બેઠા સિરિયલ જોવે છે અને સ્વેટર પહેરી લીધું છે. મમ્મી, કેવી ઠંડી લાગે છે?
આજ તો ઠંડી છે હો, વાદળા ખુલે ખુલ્યા લાગે છે અત્યારે લાગે છે.
હજી પેન્ટ હવારનું હીકવું હતું ને હાથે ધોયેલું, હજી નથી હુકાણું, એમને એમ પડ્યું છે.
હા, એ કપડા એમને લટકે જ છે, પવન નથી.
જાડા છે ને એ કોઈ નથી હુકાણા, બાકી પતલા જે વોશિંગ મશીનના ધોયેલા હતા ને એ હુકાણા છે.
એ હુકાણા.
એ ત્યાં ભીના ભીના જેવા તો લાગે જ, પણ તોય આપણે કીધું કે વાંધો નહીં હાલો.
પણ આજ કપડા એને હુકાણા હમણાં બે ત્રણ દિવસ તો હાવ એવું જ વાતાવરણ છે ને, હાવ સેમ વરસાદ જેવો ને પવન તો સેજે નહીં એટલે.
વરસાદ જેવું વાતાવરણ છે,
અને હવે લાગે છે ઠંડી લાગ પડશે જોરદાર.
પણ આમ જોવા જઈએ તો અત્યાર સુધી એમ કે એટલી બધી ઠંડી નથી પડી, એક બે દિવસ પડે ને પછી પાછી બંધ થઈ જાય, એટલે શિયાળા જેવું એટલું બધું લાગતું નથી.
બંધ થઈ જાય.
એટલે આપણે અડદિયો નથી બનાવ્યો કા શિયાળાને વાટે ને વાટે.
કે અડદિયા બનાવી કંઈક ઠંડુ ખવાય એ રીતની, પણ આમ કઈ ઋતની જ કઈ ખબર નથી પડતી કે શું છે અત્યારે.
પણ તઈ હું આ ઉનાળો છે કે ચોમાસું છે કે શિયાળો છે? અને કઈ સિરિયલ જોવો છો મમ્મી?
અત્યારે હા, બસ એમનું હું તો ચાલુ કરી દઉં, જે સારું લાગે એવા ઉગાડ દઉં.
એટલે વચમાં મારે ટેવ પડી ગઈ હતી કે મમ્મી જોતા હોય ને તો એની યાર રસોઈ કરતી કરતી છે ને હું તે થોડીક થોડીક સિરિયલ જોતી, પણ હમણાં મમ્મી અલગ અલગ જોવે એટલે હું કઈ એટલો બધો ઇન્ટરેસ્ટ નથી લેતી. બાકી હું જોતી. જો કે આ સિરિયલ તો મેં આ હીરો હિરોઈન કોઈ દી નથી જોયા, એટલે ખબર નહીં મમ્મી આજે પહેલી વાર જ જોતા હશે કે ઘણી વાર જોવો છો?
ના, ક્યારેક ક્યારેક વચ્ચે આવે તો એ જોઈ લો હપ્તો, એટલે ખ્યાલ આવી જાય. પછી આઠ દિવસ ન જોવો ને તો એ કઈ આગળ આગળ થઈ જ ન હોય સિરિયલ, એટલે ખ્યાલ આવી જાય કે આનું આમ થયું.
સિરિયલમાં એવું જ હોય કે એ લોકો છે ને વાર બહુ લગાડે, આટલું કેવું બતાવે અને પછી છે ને આપણે લબડાવ્યા જ રાખે.
હા હા
એમાં શુક્રવારે તો એપિસોડ એટલો મસ્ત લાગે ને એટલે આપણે સોમવાર સુધી વાટ જોયા રાખીએ ને.
હા,
હું પેલા સિરિયલ જોતી ને ત્યારે એવું બહુ થતું, એટલે જ મેં સિરિયલ જોવાનું જ મૂકી દીધું છે.
આ લગ્ન હાલે છે ને આ સિરિયલમાં ત્યાં આઠ દિવસ થાય એમ નામ છે સ્થિર
હા, હજી એક ફેરો ફેરો કે કઈ ફેરો નથી ફેરો.
નથી ફર્યો. એ ઓલા આમ ફરે ને ઓલા આમ જાય, એમાં ને એમાં છે. એટલે આઠ દિવસ તો થઈ ગયા, પાછા આજ હાથમાં આવી ગઈ સિરિયલ.
તમે સૌથી વધુ કઈ સિરિયલ જુઓ છો?
અરે સાંઈબાબા.
સાંઈ બાબા. તો તમે આજે દર્શક હોય તે જે સિરિયલ જોતા હોય ને સૌથી વધુ કોમેન્ટ કરી દેજો.
હા
જો કે હું તો એ કોઈ નથી જોતી, મમ્મી સાંઈ બાબા જોવે છે અને બીજી મમ્મી ક્રાઇમ પેટ્રોલ એ ઘણી વાર જોતા હોય ને.
હા, ઈ ઈ જો આમ એક ધારે કોઈ વસ્તુ ન કેમ કે કંટાળો આવે બધું ફરતું ફરતું જોવાનું.
હા હા, હું ક્રાઇમ પેટ્રોલ હું પેલા બહુ જાતી, પણ ક્રાઇમ પેટ્રોલ જોઈ જોઈને મારું મગજ એવું થઈ ગયું કે ને કે રિક્ષામાં એકલી બેસતાય મને બીક લાગવા માંડી, એટલે મેં છે ને ક્રાઇમ પેટ્રોલ જોવાનું હાવ બંધ કરી દીધું. મગજ છે ને સકવાળો થઈ જાય.
પણ આપણા મગજમાં નહીં લેવાનું, મનોરંજન કરવાનું છે.
<laughs> એ વાત સાચી છે.
નકર તો આ બધી સિરિયલ બધું જોઈ ને તો આપણું મગજ કામ કરતું બંધ થઈ જાય.
હા.
પણ મગજમાં નહીં લેવાનું, જોઈ લીધી વાત પૂરી, પછી આગળ નહીં થવાનું.
જો ભાઈ, ક્રિકેટ રમવા માટે અમે જો નીકળી ગયા છે. કીધું કે વચ્ચે નાસ્તો કરતા જઈએ. જો ભાણાભાઈ આવી ગયા. ભાણાભાઈ, મજામાં? હા, ભાણાના ફેવરેટ છે ભાઈ ગાંઠિયા. જો ભાઈ, ગાંઠિયા મગાવ્યા છે, સંભારો ને એવું બધું છે. સાથે મગાવી છે જો ભાઈ ફ્રેન્ચ ફ્રાઈઝ અને ચટણી બટણી બધું છે. હાલો બધા ભાઈ નાસ્તો કરવા, નાસ્તો કરીને જવાનું ક્રિકેટ રમવા. જો ભાઈ, આપણે અહીંયા પહોંચી ગયા છે બોક્સ ક્રિકેટમાં અને અહીંયા જો ભાઈ બોક્સ ફૂટબોલ હાલે છે. જો, કારણ કે અહીંયા છે ને ક્રિકેટ અને ફૂટબોલ બંને માટેનું બન્યું છે. જો લોકો ફૂટબોલ રમે છે, સામે જો ગોલ મારવાનું છે, ઓલી બાજુ ત્યાં છે છે. અને આ અત્યાર સુધી મેં સૌથી મોટું જોઈને એવડું બોક્સ ક્રિકેટ છે. જો ભાઈ.
તો પપ્પાએ તો જો જમી લીધું છે અને હું ને મમ્મી બાકી છે. તો મેં જો ઘી ખીચડી ખાઈ લીધું છે અને હવે મેં લીધી છે દૂધ ખીચડી અને મમ્મીએ લીધી છાસ ખીચડી. ખીચડી બોલાઈ જાય છે. જો છાસ ખીચડી લીધી છે. તમને દૂધ ખીચડી ન ભાવે?
ભાવે ને પાસ ન ખવાય.
ઓકે, તો મમ્મીને આજે દૂધ ખીચડી નથી ખાવી ને આપણે જો દૂધ ખીચડી લઈ લીધી. તો વાગી ગયા છે પોણા બાર અને નીરવ હજી નથી આવ્યો. જો કે આપણને ખબર જ છે એ થોડોક લેટ આવશે, કારણ કે બધા મળ્યા હોય એટલે વાતુચીતુમાં લાગી ગયા હોય અને ક્રિકેટ કેટલા વાગ્યા સુધી રમવાનું હોય કે આપણને એટલો બધો આઈડિયા નથી. તો મેં કીધું થોડીક વાર વાટ જો, પણ હવે લાગે છે લેટ જ થઈ જાય, તો હવે આપણે હુવાની ટ્રાય કરી. જો કે પોણા બાર થયા છે તો અત્યારમાં તો નહીં હોય, હજી અડધી કલાક પોણી કલાક જેવું તો વહી જાય, પણ કાંઈ નહીં. તો મેં કીધું હવે આપણે વિડીયોનો એન્ડ લઈ લઈ. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ છે ને બહુ ગમ્યો હશે. જો ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
જો ભાઈ, પેલી મેચ પતી ગઈ ને અમે જીતી ગયા ને જો ભાઈ, અમારી પાછી બેટિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે અને ભાણાભાઈ અમારામાં છે. જો આ ભાઈ બંધે આપણામાં છે, આ ભાઈ બંધે આપણામાં છે અને ભાણાને જો થોડી ઘણી કસરત કરાવી એટલે જો વિકેટ કીપરમાં રાખ્યો છે. તો જો ભાઈ, રાતના વાગ્યો છે પોણો અને ફાઇનલી આપણે આવી ગયા હતા અરાઉન્ડ સવા બાર થી સાડા બાર વચ્ચે. સવા બાર તો નહીં પણ સાડા બાર આવ્યો હતો. અને આજે ક્રિકેટ રમવાની બહુ મજા આવી ગઈ અને એની અસર આવતીકાલે સવારે થશે, કારણ કે વાગ્યો છે પોણો અને સવારે પાંચ વાગે ઉઠવાનું છે, કારણ કે છ થી આઠ પાછું ક્રિકેટ રમવાનું છે. અને પહેલી વાર એવું થાય છે કે બેક ટુ બેક આટલા ટૂંક સમયમાં બે વાર ક્રિકેટ રમવાનું છે, કારણ કે અત્યારે રમ્યા હોય ને એટલે થોડું ઘણું શરીર તૂટશે, પગ તો ખાસ કરીને પતી જાય. એટલે કાલ હવાર રમાય તો સારું, પણ રમાય કે ન હવાર આપણે આપણે જવાનું એ ફિક્સ છે. જોયું જાય છે, કંઈક નવો એક્સપિરિયન્સ કરીએ ને ભાઈ. આજે બહુ મજા આવી ગઈ. થોડી ઘણી ઠંડી હતી અને અહીંયાથી તો લગભગ હું ગયો હતો ત્રેવીસ કિલોમીટર ગાંધીનગર રમવા અને બહુ મજા આવી ગઈ, નવા લોકો સાથે રમ્યા હતા. અને આવતીકાલે પાછા આપણો જે ગ્રુપ છે એની સાથે રમવાનું છે. તો કાંઈ વાંધો નહીં. I hope કે તમને આજનો અમારો આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કમેન્ટ કરી દો, મિત્રો સાથે શેર કરી દો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરી દો, ફેસબુકમાં ફોલો કરી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી bye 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 bye, good night, good night. Good night.